જય સિયારામને, ગુડ મોર્નિંગ બધાને. તો જુઓ, અત્યારે 7:30 વાગ્યા છે. મારે કોલેજે જવાનું છે. મારા માટે મમ્મીએ મૂકી દીધો છે ચા. ચા દૂધ પીને જવાના છે અને મમ્મી બનાવે છે કોબીનો સંભારો. સંભારો જ બનાવેશ ને?
હા. સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં છો ને? ટિફિન બનાવતી હોય અત્યારમાં શું કરતી હોય?
11:30 વાગ્યા ને હું કોલેજેથી આવી ગઈ હતી. ત્યાં અહીંયા તો હેતને સ્કૂલે જવાનું હોય એટલે એની ધબધબાટી હાલતી હોય ને એ જો હજી નાવા ગયો નથી. 12 વાગે એને સ્કૂલે જવાનું હોય, 11:30 વાગ્યા છે તો એ નાવા ગયો નથી. અને આ હિતુ જો આવી ગયો ને એટલે એની વાહે રખડે છે. જો મારો પાંડા લઈને ભાગ્યો. અને અહીંયા હેતની નાસ્તો ભરાઈ ગયો છે, વઘારેલી રોટલી. એ હિતુ, અહીંયા આવ, અહીંયા આવ. જોયું, એ બે બે ચોકલેટો ખાઈ લીધી છે કારે જોઈને. એક વાગ્યો તો ને હેત સ્કૂલે વયો ગયો ને આજ જમવાનું બનાવવાનું થોડુંક મોડું થઈ ગયું હતું. જો મમ્મી દાળ ઢોકળી વઘારે છે, તો દાળ ઢોકળી બનવાની. વઘાર કર્યો અને દાળ ને મસાલો ને બધું નાખી દીધું. ઢોકળી વણવાની બાકી હશે ને?
હા, ઢોકળી વણી ઉકળશે પછી ઢોકળી વણી પછી એમાં નાખી દેશી ઢોકળી બનાવી.
દાળ ઉકળી ગઈ હતી અને જો મમ્મી આ રીતે ઢોકળી વણી અને હવે એમાં નાખે છે, પછી બની જશે દાળ ઢોકળી. કેવી રીતે બનાવી આ ઢોકળી ને એ બધું?
એટલે બધાને તો કોઈને બધાને આવી રીતના રોટલીની નાખી ન ભાવતી હોય અને આપણે તો બધાને રોટલીનો લોટ હોય ને એની જ ભાવે. ઘણા બધા એનો ચણાનો નાખે, ઘઉંનો નાખે, એમાં ચટણી, મીઠું, હળદર, મસાલાવાળી રોટલી બનાવી નાખે. આપણે સાદી નાખીએ, આપણે સાદી ભાવે એટલે સાદી નાખીએ.
જો બને છે દાળ ઢોકળી મસ્ત મજાની. જમવાનું બની ગયું, દાળ ઢોકળી ને બધું. તો હવે બેસી ગયા છીએ જમવા. આજ તો મહેમાન છે નહીં, વયા ગયા છે મહેમાન બધાય, એટલે અમે ત્રણ જણા છીએ જમવામાં ખાલી.
આવી જાય મહેમાન.
હા, મહેમાન આવી જાય હતા પાછા હમણાં 2-3 દિવસ પાછા. મહેમાન તો હોય જ આપણે.
મહેમાન છે પણ એ જમવા નથી આવવાના.
હા, ઈ મહેમાન ના કહેવાય, ઈ તો હોય જ આયા.
ના ના, એ મહેમાન જ છે.
એટલે મહેમાન છે ખરા, પણ એ એક જ છે, બાકી બધા વયા ગયા છે. એ મહેમાન છે એ આવવાના નથી જમવા, એટલે અમે ત્રણે બેસી ગયા છીએ જમવા.
કે ઘીવાળા
હાલો બધા દાળ ઢોકળી ખાવા. ના, કરકરી રોટલી બનાવી હતી મમ્મીએ તરી અને ભેગી દાળ ઢોકળી, ભૂંગળા, કાકડી. તો જુઓ, 6:30 જેવું કંઈક થયું હતું વાગવામાં અને હું આવી ગઈ છું હોમવર્ક કરવા. આજે કોલેજનું થોડુંક હોમવર્ક આવી ગયું છે ને વરસાદ ધીમો ધીમો ચાલુ છે બારે. ને આજ તો વહેલો ક્યારનો વરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલે ક્લાસે જવાનું નથી ને એટલે આવી ગઈ છું હોમવર્ક કરવા.
ઝડપ કર.
તો 8 વાગ્યા જેવું આવ્યું છે ને હું ફઈના ઘરે ગઈ હતી ને આવી ગઈ ને અહીંયા આવી તો કીધું કે કાઠિયાવાડી ખીચડીનો પ્રોગ્રામ થઈ ગયો છે. મમ્મી ખીચડી મૂકી દીધી છે અને હવે રોટલા બનાવે. રોટલા કોના માટે? બા રોટલો બા માટે. હા, બા માટે રોટલો બનાવે છે અને અહીંયા ખીચડી મુકાઈ ગઈ, પછી કાઠિયાવાડી રીતે એવી રીતે કંઈક વઘારશે ને બા માળા કરવા બેઠા છે જો. અને અહીંયા પપ્પા ને હેત બે ટીવી જોવે છે, મેચ જોવે છે. તો કાઠિયાવાડી ખીચડીનો પ્રોગ્રામ થઈ ગયો છે, તો મમ્મી કહે હવે થોડુંક સુધારવાનું છે, બધું ક્રશ કરવાનું, તો એ કરી નાખ. તો જો ટમેટા ક્રશ કરવાના છે અને ડુંગળી ક્રશ કરવાની. તો ટમેટાના કટકા થઈ ગયા છે અને હવે એ ક્રશ કરવાના, પછી મરચાં સુધારવાના, આદુ ખમણવાનું છે. મને એ કામ આપી દીધું કે તું આ કરી નાખ નવરી બેઠી બેઠી.
ચશ્મા નીકળી જાય જો આમ.
નીકળી જાય તો દેખાય જાય. આમ પડી ગઈ. પડી ગઈ છે, એમ પડી ગઈ છે, એમ પડી ગઈ.
પડી જાય, આપી પડી જાય.
પડી ગઈ તો અહીંથી આપણે ઢોરાઈ જઈએ એમ ઊભા અહીંયા ઢગલો જ થઈ જાય.
ક્યાં ઢોરાઈ જાય, હે? કાંઈ ન ઢોરાય હો.
એ બાજતા નહીં, બાજતા નહીં.
જોવું છે? જોવું છે?
ઢોરાઈ ના જાય.
જોવું છે?
ના.
ઢોરાઈ જાય, જોવું છે?
ના.
હા, એમ. ખબર જ છે કે આમાં પાણી જેમ ઢોરાઈ જાય.
હા, ભલે. નાઈ આવો તમે.
મારું મન થાય તો ના, મારું મન થાય તો ના.
જમવાનું થઈ ગયું છે હવે.
એ બાજતા નહીં.
જમવાનું થઈ ગયું છે.
હજી વાગે જમવાનું થઈ ગયું.
તો નાઈ લેશો તો થઈ જાય.
ખીચડી બની ગઈ છે અને હવે એને કાઠિયાવાડી ખીચડી બનાવવાની છે, એટલે એની મમ્મીએ વઘાર કરી લીધો છે. અને વઘારમાં શું શું નાખ્યું છે?
ડુંગળી, બટેકા, ટમેટા. બટેકા તો ખીચડી બાફામાં જ નાખી દીધા હોય સુધારીને, એટલે એમાં બફાઈ જાય. પછી આમાં ડુંગળી, ટમેટા, લસણ, આદુ, મરચાંની પેસ્ટ બનાવી નાખી છે. પછી જેને જેવી ભાવતી હોય એને.
આદુ ભાવતું હોય નાખવાનું, ભાવતું નહીં નાખવાનું. લસણ નહીં?
લસણ નાખ્યું છે, લસણની ચટણી નાખી છે.
અને હવે એ બધું ચડવા દેવાનું.
હા.
આઉટ થઈ ગયો ભાઈ.
અને ઉકળવા સતળવા દેવાનું થોડીક વાર તેલમાં, ને પછી એમાં ઓલી ખીચડી છે બનાવેલી આ
ખીચડી બની ગઈ છે, એ એમાં નાખી દેવાની અને પછી બની ગઈ આપણી કાઠિયાવાડી ખીચડી.
નાખી દેવાની.
તો મસ્ત મજાની કાઠિયાવાડી ખીચડી બની ગઈ છે અને જો મમ્મી કોથમીર ભરાવે છે. સુગંધ તો મસ્ત આવે છે. જોઈએ હવે ચાખીએ કેવી બની છે. આવી જાજો બધા કાઠિયાવાડી ખીચડી ખાવા ને જેને બનાવી હોય એ કમેન્ટ કરી દેજો કે અમે બનાવી હતી આવી ખીચડી. જો બાકી મસ્ત મજાની બની ગઈ છે ખીચડી. મસ્ત મજાની ખીચડી બની ગઈ ને બધા બેસી ગયા છે જમવા. જો આ રહી ખીચડી ને બધા બેસી ગયા જમવા. જો કેવી બની પપ્પા ખીચડી?
ખીચડી બહુ મસ્ત બની છે, ટોપના પેટની.
કાંઈ કેવી બની ખીચડી?
ટોપના પેટની.
10:30 થવા આવ્યા છે અને નવરા થઈ ગયા છે કામ કરીને. બાએ સત્સંગ ચાલુ કરી દીધો છે, તો જો તમે સાંભળો સત્સંગ.
એ સીતારામ નામની માળા છે ડોકમાં, જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં, ઓ માળા છે ડોકમાં. એ ગુરુજીના નામની માળા છે ડોકમાં, નારાયણના નામની માળા છે ડોકમાં, સીતારામ નામની માળા છે ડોકમાં. ક્રોધ કદી થાય નહીં, પરને નિંદાય નહીં, ક્રોધ કદી થાય નહીં, પરને નિંદાય નહીં, કોઈને દુભાવાય નહીં, ઓ માળા છે ડોકમાં. એ ગુરુજીના નામની માળા છે ડોકમાં, નારાયણના નામની માળા છે ડોકમાં, રામ નામની માળા છે લોકમાં.
તો આજનો વિડીયો તમને બધાને ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરતા જાજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવને ગુડ નાઇટ.